Vadodara શહેર આમ આદમી પાર્ટી દ્વારા ગાંધી નિર્વાણ દિવસ નિમિત્તે ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. તારીખ 30 જાન્યુઆરીના ઇતિહાસની વાત કરીએ તો આજે વર્ષ 1948માં ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. તેમની યાદમાં ભારતમાં આજે બલિદાન દિવસ તરીકે યાદ કરવામાં આવે છે. ત્યારે આજે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે ગાંધી બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
30મી જાન્યુઆરી 1948ના દિવસે ભારતના રાષ્ટ્રપિતા પરમ પૂજ્ય મહાત્મા ગાંધીજીના આજના દિવસે ગોડસે દ્વારા ગોળીમારી હત્યા કરવામાં આવી હતી. ત્યારે આજે નિર્વાણ દિવસ અને આને બલિદાન દિવસ તરીકે પણ જ્યારે ઓળખવામાં આવે છે, ત્યારે યાદ કરવામાં આવે છે. ત્યારે આજે આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા મહાત્મા ગાંધીજીના ચરણોમાં અમે પુષ્પાંજલિ અર્પણ કરી છે અને મહાત્મા ગાંધીના જે સિદ્ધાંતો છે, સત્ય અહિંસાના માર્ગની જે વાત હતી એ આજે લોકોના હૃદય સુધી પહોંચે અને મહાત્મા ગાંધી કદાચ આપણી વચ્ચે નથી, પરંતુ મહાત્મા ગાંધીજીના જે વિચારો છે એ આજે લોકોના અંદર વસેલા છે અને આજે પરમાત્માને પ્રાર્થના કરી છે અને પરમાત્મા તમામ લોકોને સત્ય અને અહિંસાના માર્ગે વાળે એ જ સૌને પ્રાર્થના છે.
આજે અમે અહીંયા ગાંધીગૃહ મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ આપવા આવ્યા છીએ. આજ રોજ ભારત માટે કાળો દિવસ, જે દિવસ આપણા રાષ્ટ્રપિતા ગાંધીજીનું ગોડસે દ્વારા નિર્મમ હત્યા કરવામાં આવી હતી, તે અનુસંધાને તેમના આત્માને શાંતિ મળે તેથી આજ રોજ અમે અહીંયા પ્રતિમાને ફૂલ વરસાવી શ્રદ્ધાંજલિ આપવા આવ્યા છીએ.